સિહોર નગરપાલિકાની હદ વિસ્તારમાં તેમજ ધાર્મિક સ્થળ ઉપર તોતિંગ કન્ટેનર મૂકાતા તંત્ર દ્વારા કન્ટેનર હટાવવામાં આવ્યું.
સિહોર નગરપાલિકાની હદ વિસ્તારમાં તેમજ ધાર્મિક સ્થળ ઉપર તોતિંગ કન્ટેનર મૂકાતા તંત્ર દ્વારા આકરા પાણીએ અંતે પોલીસ બંદોબસ્ત સાથે વિવાદિત કન્ટેનર હટાવ્યું. સિહોર નગરપાલિકાની હદ વિસ્તારમાં અને સિહોર શહેરના મુખ્ય માર્ગ તેમજ ધાર્મિક સ્થળ એવા પ્રગટેશ્વર મહાદેવની જગ્યાની દિવાલ પાસે ગેરકાયદેસર ઉપરની જમીન પેશકદમી કરી એક મોટું કન્ટેનર ગેરકાયદેસર મૂકેલ હોય, લોકોની રજૂઆતના આધારે આ કન્ટેનરને કોઈ આશંકા સાથે સ્ફોટક પદાર્થ મૂકેલ હોય જેવા દહેશત ઊભા થયેલ સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા આ કન્ટેનર હટાવવામાં આવ્યું હતું.
કાર્યવાહી કરવાની રોડ ઉપર મૂકવાનું નગરપાલિકા પેલા બધાયનું તમારા બધાયનું પેલા સિહોરમાં જ્યાં જ્યાં દબાણ છે, બરોબર છે, પેલા એ લેવડાવું ના પાડતો અત્યારે તમે જો તમે જનતાનું સારું કરો છો, બરોબર છે.
પેલા આપણું કે આપણે મારે બીજું કાંઈ જોવાનું નથી. આ કેબિન તમારે લેવું છે કે હું લઈ લઉં, બસ વાત પતી ગઈ. મારે બીજું કાંઈ આ સાંભળવું નથી. આ જનતાનું સારું કરવા માટે આ કેબિન આવડું મોટું કેબિન તમે ઊંચું છે, આ કેબિન પેલા ઉપાડવાનું છે.
પહેલી વાત પેલા મારી વાત સાંભળો તમે. આ આ આ કેસમાં છે ને હું વિન ગયો છું. અહીંયા કેસ જૂનો વિવાદી કેસ, હું ભાડું જ છું.
મારે એ કેસ મારે લેવા દેવા નથી. એ કેસ હારે કાંઈ મારે લેવા દેવા, મારે રોડ ઉપર
પહેલી મારી વાત સાંભળો તમે, બરોબર છે. તમે કેબિન લેવાનું કરો છો, સિહોર નગરપાલિકાનો તમે સદસ્ય છો અને તમે તમે પ્રમુખ છો, શું છો તમે? ચીફ ઓફિસર સાહેબ છે, બરોબર છે. તો સિહોરમાં જ્યાં પણ ભાઈ દબાણો છે એ બધા દૂર કરો. પછી
પેલા આપણું દબાણ દૂર કરો, પછી સલાહ આપો.
નહીં નહીં, એવું નહીં. તો મારી ત્રણ વર્ષની અરજી છે, બરોબર છે, એનો જવાબ તમારે આપવો પડશે સાહેબ.
સલાહ નહીં આપતા તમે. હા, જવાબ બધું આવશે, પેલા કેબિન હટાવો.
એવું નહીં હાલે સાહેબ, બરોબર છે. આ સિહોરની જનતાને કહું છું કે ત્રણ વર્ષની અરજી કરી છે, એ અરજી હજી નથી, એ અરજી હજી પેન્ડિંગ છે, બરોબર છે.
નો હટાવો તો આપણે લઈ લ્યો, ક્રેન મગાવી લ્યો, મગાવી લ્યો ક્રેન. મારે કાંઈ તમે પછી ચર્ચા કરો
તમે કાંઈ વાંધો નહીં એમ કરે.
ઉપાડવાની છે એ રીતે નાખો. બે દી પછી આપણે ઉપાડવાની છે એમ આપણે અહીં નાખી દઈએ તો પછી આપણે જ નહીં ઉપાડીએ. નાખી દો પછી આપણે વિચારીએ.
હા, પોલીસ આવી ચાલો નીચે નહીં.
હું તમને એવું
ના પાડી દેવાય, પાડી દેવાય.
મૂકવાની અત્યારે નહીં થઈ છે. અત્યારે એવું છે કે અહીં ટાઉન હોલ લઈ લો, પછી ભાડું શાંતિથી આપણે કાંઈ કોઈ એને કાંઈ માથાકૂટ
બરોબર.
કામથી મતલબ છે.
બસ મારે સાહેબ
આપણે છે ને કહેતી હતી કહેતો તો એ વાત છોડી દે. અત્યારે ફર્સ્ટ ટાઈમ એવું કરી તો
હા મારી જગ્યામાં
વાત કરો તો
નિર્ણય લેવો.
મારી વાત સાંભળો તમે.
પણ હું એમ કહું તમને, જો એ કોર્ટ
એટલે અમે ન મૂકીએ કોર્ટ, અમે અમારી એને
તમે એને અમે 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 મૂકી
હાલો,
અમે મૂકવી કે નહીં સાહેબ?
અમે ન મૂકીએ. અમે અમે મૂકી દઈએ.
અમે મૂકી દે. નહીં નહીં
હવે છે ને, હવે આનો વચ્ચેનો ગમે એ રસ્તો કાઢી પ્રોબ્લેમ સોલ્વ થવો.
હું મારી ક્રેન જો સાહેબ એમ કે એની ક્રેન હું મારી ક્રેન આવે છે, આ ક્રેન હું આને ભાડું આપી દઉં છસો રૂપિયા મારે.
આ ક્રેન કોની છે? એની ક્રેન અત્યારે મારી વાત સાંભળો.
છસો રૂપિયા નહીં, ચાર હજાર. તમે મારી વાત સાંભળ, મારે કઈ મારા ઘરમાં ખિસ્સામાં ભાડું દો.
નહીં
અમે ચાર હજાર અમે લઈ આવ્યા છીએ, ભાડું નહીં દેવાનું.
નહીં, તમારું નામ શું? અફજલભાઈ. અત્યારે આજથી માણસોના ટોળા બંધ થાય,
એટલે અંદર
ઉપાડી લ્યો ને, આપણે ઉપાડી
અત્યારે ચડાવીને આની અંદર મૂકી દે, પછીની વાત પછી.
એ ભાઈ ઉપાડવાનું હું એમ કહું છું કે હું મારી જગ્યાએ હું મારી જગ્યાએ પણ સાહેબ મારી ક્રેન અંદર આવે છે, પણ પણ હું આ લોકોને નથી કહેતો.
એ રાહ આપણે રાહ નથી જોવી.
હું હું સાહેબ મારી પ્રોપર્ટીની અંદર હું મૂકી શકું કે નહીં?
જો જો હું તમને વિનંતી કરું છું કે અત્યારે અમને આની અંદર ચડાવી દેવા દો,
અમે કઈ છે પણ
આની અંદર પછી સાહેબ આ લઈને આવ્યો, પછી ત્યાંથી મારે પાછું લાવવું સાહેબ.
આપણે આપણે ઉપાડીને ટાઉન લઈ
એ પછી લઈ આવવા દો, પછી લઈ આવવા દો.
પછી તમે ભાડું જે ચાર્જ ભરીને લઈ જાજો, એ તો ભરી દેજો.
એ તમારો વિષય છે. અત્યારે તમારે ભાડું નહીં દેવું પડે. હાલો,
પણ હું ભાડું દેવા તૈયાર છું, હું એમ કહું છું સાહેબ.
અત્યારે એ ભરી બે ત્રણ વખત
અમારો ચાર્જ હોય ભરીને
નહીં, કાલે સાહેબ આવીને કહી ગયા
એની પહેલા કહી ગયા હતા ભાઈ. હવે તમે હું કાલે બોલાવ્યા ત્યારે તો તમે આવ્યા મારી પાસે.
હવે તમારી
હવે તમે એવી વાત કરો કાલે બોલાવ્યા તો હું અહીંયા આવી ગયો તો અડધી પોણી કલાક
સાહેબ. તમે અમને
એ જરૂરિયાત વગરના માણસો વયા જાવ ને,
હું આ બે બે જણા ઉભા હતા તમે મોડા અહીંયા આવ્યા.
આ બધા
શાંતિ રાખો ને પછી હવે તો પછી ખોટી વાત
ખાલી નગરપાલિકાના ચીફ ઓફિસર.
મારી
નહીં, ખોટી વાતો નહીં.
એ આપણે એ આપણે શું કહે આમ વયા જાવ.
હું અત્યારે મારું જોઈ જો ક્રેન વાળાનો નંબર છે, જોઈ જો, એને વાત કરી લીધેલી છે. જો વાત કરે તમે નો કરી હોય તો બરોબર પૂછજો સાહેબ ને. મેં કીધું સાહેબ ક્રેન વાળાને વાત કરી નાખી છે.
જે કરવા આવ્યા છે કરી દેવાનું છે. અત્યારે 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 છે ને સાફ કરી
એટલે નુકસાન જ થાય સાહેબ, એમાં કે અહીંયા અંદર મેકી દઈ તો ન થાય.
તમે હારે નહીં, આપણે બધા હારે મારે કોઈ નુકસાન નથી, તમને નુકસાન નથી કરવું, મારી ઓફિસ
તો સર મારું તો સર તમે નુકસાન કરવાનું છે તો મારી જગ્યામાં અંદર મુકાવો છો તમને
તમે એક નહીં વાત કારણ કે એના વાહે મારો ટાઈમ બગડો.
તો સાહેબ તમારે આ લઈને વ્યૂ જવું છે એનો મતલબ એ પણ એમની અમે અમે તમારી સાથે સહમત છીએ.
હા, લઈ જવાનું છે.
સિહોર નગરપાલિકાની હારવાર તમે કીધું એમાં સહયોગ આપ્યો, તમે કીધું અમે લઈ લીધું, બરોબર છે.
અત્યારે લઈ જવાનું.
હવે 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 ડીકે સાહેબ, એક મિનિટ,
અમે બીજા બધા અમે બીજા બધા કોઈ કીધું, અમે કોઈ દી કોઈની આવે છે ને આડા નથી આયા.
કોઈની અડચણ આયા? અમે અમે નાના માણસો નાના માણસોની પાડોશીની અડચણ આયા અમે?
અમે આ બધા આ અમારા પાડોશી જ છે, આ અમારા બધા પાડોશી છે. અમે જો કોઈનું કોઈનું નથી કહેતા કે આનું લઈ લો, આનું લઈ લો.
અને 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 ડીકે સાહેબ, કોઈ જગ્યા રોકાવશું? બીજેપીની જાહેર સભા હતી તો એક જગ્યા આપી અહીંયા.
એ તમારી બીજેપીનો પ્રશ્ન.
એમ નહીં, વાત કરું.
આ લઈ લો બાઈક, જરૂર ના આવે પોલીસ લઈ જાઓ.
ઓલી ગાડી
લલાભાઈ, જરૂર ના ગાડો ઉઠાવો, ચલો ચલો ફટાફટ ક્લિયર કરો બધું. લઈ લો. હા, ધોકો લાવો ને
એ ભાઈ, એને કે ક્રેન આગળ લઈ લેવા.
પાછો.
એમનામ જ જવા ભલે ચાલુ હવે હાવ.
ક્યાં ગયા ચીફ ઓફિસર શ્રી?
નમી જવાનું છે, તૂટી જવાનો પટ્ટો.
એ સાહેબ ઉભા રહ્યો, તમે સીલ મારો પણ એનું સીલ આ
બધાને સીલ મારો ભાઈ, સીઓ સાહેબ બધાને સીલ મારો, બધાય કેબિનને ભાઈ. તમે એમ કહો સીલ મારી કેબિનને મારો, ના ના, કાયદો બધા માટે હરખો છે ભાઈ. આ વિડીયો બધાને ભોગવો જોઈએ ભાઈ, બરોબર છે?
સાહેબને પૂછી લો,
હું ભરતભાઈને બોલાવું છું.
ઉભા તો રહ્યો, સાહેબને પૂછી લે.
આપણી બેદરકારી.
સંગઠન અભાવ. એ ફોટો હું બહાર છું, સિહોર છું.
ડ્રાઈવર રાઠોડ, ચેરમેન, સિહોર નગરપાલિકા. આ જે કન્વર્ટર છેલ્લા આઠ દિવસથી મુકાયેલું છે અને આ જે મંદિર છે એની આ જે જમીન છે મંદિરની માલિકીની, અને એને બે ત્રણ વખત મેં મૌખિક સૂચના આપવા છતાં આ કેબિન એને લીધી નથી. આજે એને છેલ્લી વખત નોટિસ કે રૂબરૂ કહી દેવાનું છે, આજ નહીં લે તો કાલે ટ્રેન સાથે આ મશીન ભરી લેવામાં આવશે. આ દુકાન
ખૂબ જાગૃત છે અને ચેરમેને સંપૂર્ણપણે કાનૂની કાર્યવાહી કરેલ છે અને આવતા દિવસોમાં આ કેબિન ઉપાડવાના છે. આ કેબિનથી હાઈવેમાં ખૂબ મોટું દબાણ થાય છે અને ટ્રાફિક સમસ્યા થાય છે, જેથી કરીને લોકોને પડતી મુશ્કેલીઓ નિવારવા માટે નગરપાલિકા આ ગેરકાયદેસર અને બેનામી કન્ટેનર મૂક્યું હોય એ કન્ટેનર લેવું જરૂરી છે. અને હું તો પોલીસ ખાતાને પણ કહું છું કે પોલીસ ખાતાએ પણ આવી પ્રવૃત્તિમાં ધ્યાન રાખવું પડે, કારણ કે આવા કન્ટેનરમાં.
સ્ફોટક પદાર્થ હોય કે કાંઈ બીજું હોય તો કાલ સવારે આની અંદર કોઈ લોકોની જાનહાની થાય, આજુબાજુમાં બધા વાહનો પડ્યા હોય એને નુકસાન થાય, તો આવું નુકસાન નિવારવા ભાવનગર જિલ્લાના એસપી અને સિહોરના પીઆઈ, પીએસઆઈ, મામલતદાર વગેરે આ બાબતમાં તકેદારી રાખવી જનહિતમાં હોય અને બાજુમાં મંદિર આવેલું હોય, બાજુમાં રહીશો હોય, બાજુમાં વાહનો પડ્યા હોય તો આવી પ્રવૃત્તિઓને રોકવા માટે સમગ્ર સરકારી તંત્રએ પણ રસ લેવો જોઈએ અને નગરપાલિકાના અમારા જાગૃત ચીફ ઓફિસર અને જાગૃત અમારા ચેરમેન શ્રી ડાયાભાઈ આ બાબતે ખૂબ સતત આની પાછળ સંપર્કમાં છે અને આ કાર્યવાહીમાં મને વિશ્વાસ છે કે અમારી નગરપાલિકા આ બાબતમાં લોકોને જે કાંઈ મુશ્કેલી પડે છે એ નિવારવા માટે આવતા દિવસોમાં પગલાં લેશે. વંદે માતરમ, ભારત માતા કી જય.